જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. માર્ચ મહિનામાં ત્રણ રાશિનો થશે ભાગ્યો ઉદય. શનિદેવની અસીમ કૃપા રહેશે. શનિ ગ્રહનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ છે. તમારી રાશિ કઈ છે કે કઈ ત્રણ રાશિને આમાં ફાયદો થશે એ હું તમને જણાવી રહ્યો છું. શનિને ન્યાય અને કર્મના દેવતા માનવામાં આવે છે. શનિદેવ ચોક્કસ સમયગાળા પછી નક્ષત્ર બદલે છે, જેના કારણે ઘણી રાશિઓના જીવનમાં પરિવર્તન આવે છે. જ્યોતિષશાસ્ત્ર અને કેલેન્ડર મુજબ 2જી માર્ચ 2025ના રોજ સાંજે 7:20 શનિદેવ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના બીજા સ્થાનેથી પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના ત્રીજા સ્થાનમાં જશે. 29 માર્ચ 2025ના રોજ શનિદેવ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રના ત્રીજા સ્થાનમાં રાત્રે 11:01 સુધી હાજર રહેશે. હું તમને જણાવું છું કે માર્ચમાં શનિદેવના ગોચરના કારણે કઈ રાશિઓના ભાગ્ય ચમકશે. પૂર્વ ભાદ્રપદ નક્ષત્રનું મહત્વ એવું છે કે શાસ્ત્રોમાં આ નક્ષત્રને શુભ ફળ આપનાર નક્ષત્ર માનવામાં આવે છે, જેના સ્વામી બૃહસ્પતિ દેવગુરુ છે. આ નક્ષત્રમાં જન્મેલા લોકો હિંમતવાન હોય છે, જે બીજાની મદદ કરવા માટે હંમેશા આગળ રહેતા હોય છે. પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ચાર તબક્કામાં વહેંચાયેલું છે, જેનું પોતાનું મહત્વ અને વિશેષતા પણ છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માર્ચ મહિનો શુભ રહેવાનો છે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે. આ સિવાય એમના પગારમાં વધારો પણ થવાની સંભાવના છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં નવા મહેમાનના આગમનની ખુશીઓ આવશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ માર્ચ મહિનો આર્થિક રીતે સારો રહેશે. અટવાયેલા પૈસા પાછા મળશે. ઉદ્યોગપતિઓને યોગ્ય જગ્યાએ રોકાણ કરવાથી આર્થિક લાભ થશે. પરિવારમાં શાંતિ રહેશે. ઘરમાં જલ્દી જ કોઈ શુભ કામ કે કાર્ય થઈ શકે છે. દુકાનદારો તેમના નામે કોઈ વ્હીકલ પણ ખરીદી શકે છે. ત્રીજી રાશિ છે તુલા રાશિ. શનિદેવની કૃપાથી વિદ્યાર્થીઓને ભયથી મુક્તિ મળશે અને હિંમતવાન બનશે. દુકાનદારોને નવા ઓર્ડર મળશે, જેનાથી તેમને નફો મળશે. મેષ રાશિના જાતકો માટે નવો ધંધો શરૂ કરવા માટે માર્ચ મહિનો શુભ છે.
તથા આ રાશિના લોકો માટે કારકિર્દીમાં આગળ વધવામાં મદદ મળશે. વેપારી વર્ગ પોતાના નામે નવી પ્રોપર્ટી ખરીદતા દેખાઈ રહ્યું છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.